સૂકા ધાણા અને લીંબુ અને મીઠા લીમડાનું બનેલું આ પાણી દિવસમાં 2 વાર પીવાથી તમારા શરીરમાં અંદર ચરબી શૂન્ય થઈ જાય છે, કારણ કે આ બધી જ વસ્તુ ચરબીની દુશ્મન છે. ચરબી ઘટશે, વજન ઘટશે, ચરબી ઓછી થશે, તમારા શરીરમાં એનર્જી આવશે, પાચન તંત્ર તમારું સ્ટ્રોંગ થવાનું છે અને સાથે ઘણા બધા રોગોથી તમે મુક્ત રહેવાના છો. તો ખરેખર મિત્રો, આ સરસ મજાનો વેઇટ લોસ ડ્રિંક્સનો વિડીયો માત્ર તમારા માટે છે. પસંદ આવે છે તો તમે દિલથી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું, તો આશા છે કે આપ સૌનો સાથ સહકાર મળતો રહેશે. તો ચલો જોઈએ વીડિયો. વેઇટ લોસ કરવું છે તો સૌથી પહેલાં આપણે સામગ્રીની વાત કરીશું. અહીંયા વજન ઘટાડવા માટે તમારે સૌથી પહેલાં સ્પેશિયલી પેટની ચરબી અને કમરની ચરબી જ્યારે ઘટાડવી છે ત્યારે તમારે આ વેઇટ લોસ ડ્રિંક્સની મદદ લેવાની છે. આ વેઇટ લોસ ડ્રિંકની મદદથી તમારું શરીરનું વજન એકદમ ઝડપથી ઘટવા લાગે છે, તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી બંધ થાય છે અને સાથે સાથે ઘણા બધા ફેરફારો થાય છે. ખરેખર આ ઉપાય બહુ સરસ મજાનો છે. એકદમ ફ્રીમાં તમને આ ઉપાય પડે છે, કોઈ પણ પ્રકારના ખર્ચ વગર આ ઉપાય પડે છે. આ ઉપાયની મદદથી તમારું ઇઝીલી વેઇટ લોસ થાય છે, તમારું ફેટ લોસ થાય છે અને સાથે ઘણા બધા ફેરફારો થાય છે. ખરેખર આ ઉપાયની મદદથી તમારા શરીરની ચરબી છે, એક્સ્ટ્રા ચરબી છે એ બંધ તો થાય છે, એ ઉપરાંત તમારા શરીરની અંદર તમને તાકાત મળી રહે છે. મિત્રો, તમને એનર્જી આવે છે, તમારું શરીર એકદમ સ્ટ્રોંગ બને છે. તો ચાલો આપણે જોઈએ સરસ મજાનો વેઇટ લોસ ઉપાય. તો મિત્રો, વજન ઘટાડવા માટે ખરેખર તમે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, તો આવી રીતે સૂકા ધાણા અને લીંબુનું પાણી બનાવો. તમારા શરીરની ચરબી પણ એકદમ ઝડપથી ઘટવા લાગશે, તમારા શરીરની ચરબી એક્સ્ટ્રા બંધ પણ થશે અને સાથે સાથે ઘણા બધા ફેરફારો થશે. વજન ઘટાડવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા સામગ્રીની વાત કરીશું. તો સામગ્રીમાં લેવાના છે મીઠા લીમડાના પાન. આ મીઠા લીમડાના પાન તમે સૂકા પણ લઈ શકો છો, પરંતુ આ મીઠા લીમડાના પાન લીલા પણ લઈ શકો છો. તો અહીંયા આપણે 10થી 15 મીઠા લીમડાના પાન લેવાના છે. આ મીઠા લીમડાના પાન છે એની અંદર ખૂબ સરસ મજાના પોષક તત્વો છે. મીઠા લીમડાના માત્ર 2 જ પાન છે ને એ તમે વઘારમાં નાખો ને તો પણ તમારા શરીરની અંદર પાચન તંત્ર સ્ટ્રોંગ થાય છે, તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી છે એ બંધ થાય છે. એટલું સ્ટ્રોંગ છે, એટલું ઇફેક્ટિવ છે. તો ખરેખર જે લોકોને વજન ઘટાડવો છે, જે લોકોને શારીરિક નબળાઈ છે, જે લોકો નાની નાની કામ કરે છે છતાં પણ મોટા કામ કર્યા હોય થાક લાગે છે, તો એ લોકોએ ચોક્કસ તમે મીઠા લીમડાના પાનનો ઉકાળો પીવો જોઈએ અથવા તો મીઠા લીમડાના પાન છે એનો પાવડર બનાવવો જોઈએ અને એનો ઉપયોગ એમને રોજ સવારે નરણા કોઠે કરવો જોઈએ. મીઠા લીમડાના પાનની ચટણી ખાવી જોઈએ અને એમની રસોઈમાં મીઠા લીમડો છે એ સામેલ અવશ્ય કરવો જોઈએ. એનું નામ જ મીઠો લીમડો છે. તમારા શરીરની અંદરની બધી જ ગંદકી દૂર કરવાનું કામ કરે છે. તો અહીંયા મેં લીધા છે 10થી 15 નગ મીઠા લીમડાના પાન. આ મીઠા લીમડાના પાન તમને એકદમ ફ્રીમાં મળી જાય છે, આનો કોઈ જ ચાર્જ નથી. તમે શાકવાળાને કહો કે મને મીઠા લીમડાના પાન જોઈએ છે, તો શાકભાજીવાળો પણ તમને ફ્રીમાં આપે છે મીઠા લીમડાના પાન. અને તમે ઘરે પણ વાવી શકો છો તમારા ઘરના કુંડામાં. ઓકે, બીજી વસ્તુ છે એ છે સૂકા ધાણા. આ સૂકા ધાણા તમારે 1 ચમચી લેવાના છે. સૂકા ધાણાની અંદર ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ રહેલા છે, કેલ્શિયમ છે, પ્રોટીન છે અને સાથે ઘણા બધા એવા પોષક તત્વો છે. આંખોની રોશની વધારો કરે છે, તમારા શરીરની જઠરાગ્નિ શાંત કરે છે અને તમને પાચન તંત્રને મજબૂત કરે છે, તમારા શરીરની અંદર ચંદ્રની શીતળતા જેવી શાંતિ આપે છે, તમારા શરીરને શીતળ બનાવે છે. બીજું, કેલ્શિયમ હોવાથી તમારા શરીરના હાડકાં મજબૂત થાય છે અને સાથે સાથે સૂકા ધાણા તમારા શરીરની નસે નસમાંથી ચરબી ઓછી કરવાનું કામ કરે છે. તો જે લોકો હૃદયરોગના દર્દી છે એ લોકોએ મીઠો લીમડો અને સૂકા ધાણાનું અવશ્ય સેવન કરવું જોઈએ. અને રહી વાત લીંબુની, તો આ વેઇટ લોસ ડ્રિંક્સ બનાવવા માટે તમારા શરીરની ચરબી ઓછી કરવા માટે ઓછામાં ઓછા 5 લીંબુ જોશે. નાના નાના લીંબુ હોય તો ફરજિયાત 5 લેવાના છે, પરંતુ જો તમારા લીંબુ મોટા છે તો તમે 4 લઈ શકો છો. પરંતુ એક ગ્લાસ વેઇટ લોસ ડ્રિંક્સ બનાવવું હોય તો એના માટે પણ તમારે આટલા લીંબુની જરૂર પડશે, કારણ કે આપણા શરીરની અંદર આપણા પાચન તંત્રની સાથે બનતું જે એન્જોમિન નામનું ઓઇલ છે એ માત્ર લીંબુની છાલમાંથી બને છે. અને આપણા માનવ શરીરને જેટલું એન્જોમિન નામનું ઓઇલ એક વખતનો ખોરાક પચાવતા જોઈએ છે એ આપણને ઓછામાં ઓછા 4થી 5 લીંબુની છાલમાંથી મળે છે. આપણા શરીરની અંદર પાચન તંત્ર નબળું છે એટલે કે આપણા શરીરની અંદર એન્જોમેન નામનું તત્વ બનતું નથી. આ એક અમેરિકન યુનિવર્સિટીના રિસર્ચમાં જાણવા મળ્યું છે કે માનવ શરીરની અંદર બનતા એન્જોયમેન્ટના તત્વ માત્ર ને માત્ર લીંબુની છાલમાં છે. લીંબુ વેઇટ લોસ માટે જેટલું મહત્ત્વનું છે એના કરતાં 1000 ગણું વધારે મહત્ત્વ લીંબુની છાલમાં છે. મિત્રો, જે લોકો લીંબુ પાણીનું સેવન કરે છે એમનું વજન તો વધતું જ નથી, કારણ કે લીંબુ છે એની અંદર પુષ્કળ પ્રમાણમાં મિનરલ્સ, વિટામિન્સ અને સાથે એન્ટીઓક્સિડન્ટ્સ રહેલા હોય છે. તો અહીંયા તમારા શરીરની અંદરની ચરબી ઓછી કરવા માટે, તમારા શરીરના ડિટોક્સીકરણ માટે લીંબુનો રસ જેટલો મહત્ત્વનો છે એટલું જ મહત્ત્વનું ચરબી ઓછી કરવા માટે લીંબુની છાલ છે. તો હવે આપણે અહીંયા આપણા જે લીંબુ હોય છે એ લીંબુને આપણે આવી રીતે બે ભાગ કરી લેવાના છે. લીંબુના બીજનો ક્યારેય ઉપયોગ કરવાનો નથી. લીંબુના બીજ છે એ બહુ ખતરનાક છે. પથરી જેવા રોગ હોય તો એ લોકોએ તો લીંબુના બીજનું સેવન બિલકુલ ન જ કરવું જોઈએ.
લીંબુના બીજમાં ક્ષારનું તત્વ વધારે હોવાથી આપણા શરીરને ખૂબ જ નુકસાન કરતા હોય છે. તો હવે અહીંયા અમે જે લીંબુ લીધા હતા એ બધા જ લીંબુને આવી રીતે સમારી લીધા છે. એક લીંબુના 2 ભાગ કરી લીધા છે. હવે અહીંયા એક ગ્લાસ પાણી લેવાનું છે. આ એક ગ્લાસ પાણી છે એની અંદર આપણે સૌથી પહેલાં બધા લીંબુને ઉમેરી દેવાના છે. એક સૂકા ધાણા ઉમેરી દેવાના છે અને મીઠા લીમડાના પાન ઉમેરીશું. આ વેઇટ લોસ ડ્રિંક્સ માત્ર 3 જ દિવસ પૂરતું તમે બનાવીને પીવો, ત્રીજા જ દિવસે તમારું 25થી 30% વજન ઘટેલું લાગે છે અને જેના કારણે તમને ખરેખર ઘણો બધો ફાયદો લાગે છે અને તમે ધીરે ધીરે વજન છે એ ઘટાડતા થઈ જશો. તો અહીંયા આપણું જે આ વેઇટ લોસ ડ્રિંક્સ છે એ બનીને રેડી છે. હવે આ તૈયાર થયેલા વેઇટ લોસ ડ્રિંકને આપણે 10 મિનિટ સુધી ઉકાળીશું. કઈ રીતે લેવાનું છે, કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે એ પણ હું તમને જણાવું છું. તો અહીંયા આપણું જે વેઇટ લોસ ડ્રિંક છે એને 10 મિનિટ સુધી ઉકાળવાનું છે. જ્યારે પણ તમે આ વેઇટ લોસ ડ્રિંક્સ છે એનું સેવન કરો છો અને વજન ઘટાડો છો ત્યારે સૌથી પહેલાં તો તમારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે, બીજું ભૂખ કરતાં ઓછું જમવાનું છે અને થોડું એક્સરસાઇઝ અને સાથે સાથે ભોજન તમારું ઘરનું જમો, જે જમો તે ઘરનું જમો ને સાથે થોડું ઓછું જમો, આટલું જ ધ્યાન રાખવાનું છે. એક મહિના સુધી કન્ટિન્યુ આ વેઇટ લોસ ડ્રિંક્સ લેવાનું છે અને એક મહિના પછી 10 દિવસનો ગેપ રાખવાનો છે. ફરી તમારે એક મહિનો કન્ટિન્યુ લેવાનું, ફરી 15 દિવસનો ગેપ રાખવાનો, ફરી એક મહિનો કન્ટિન્યુ. આવું 3 મહિના કરો, સાથે 10% એક્સરસાઇઝ, 10% ડાયટ ફોલો, 100% તમારું વજન ઘટશે. 3 જ મહિનામાં તમે 20થી 25 કિલો તમારું વજન ઘટાડી શકો છો. તો ખરેખર આ ઉપાય બહુ સરસ મજાનો છે. મેં પણ મારું ઘણું બધું વજન આ ઉપાયની મદદથી ઘટાડ્યું છે. જો તમે ઈચ્છતા હોય કે તમારું પણ વેઇટ લોસ થાય તો ચોક્કસ તમે આ વસ્તુ ફોલો કરશો. તો ચલો આપણે પહેલાં ઉકાળી લઈએ. આ વેઇટ લોસ ડ્રિંક 10 મિનિટ સુધી મીડિયમ આંચે ઉકાળીશું, જેના કારણે એના બધા જ પોષક તત્વો છે આપણા પાણીમાં સારી રીતે સેટ થશે. અને 10 મિનિટ પછી આપણે જોઈએ કે આપણો આ વેઇટ લોસ ડ્રિંક્સ છે એનું સેવન કેવી રીતે કરવું તે. તો હવે અહીંયા 10 મિનિટ પૂરી થઈ ગઈ છે. આ વેઇટ લોસ ડ્રિંક્સ બનશે એટલે આપણે ગેસની આંચ બંધ કરી દઈએ. હુંફાળું ગરમ ગરમ આ વેઇટ લોસ ડ્રિંકનું સેવન કરવાનું છે, નિયમિત રીતે કરવાનું છે. આ વેઇટ લોસનું સેવન તમારે સવારે ભૂખ્યા પેટે હુંફાળું ગરમ ગરમ અને બીજી વારનું વેઇટ લોસનું સેવન સાંજે 4 વાગે, એ પણ હુંફાળું ગરમ ગરમ. તમે દિવસમાં એક જ સાથે 2 વખતનું વેઇટ લોસ ડ્રિંક્સ બનાવશો તો પણ ચાલશે. તો ખરેખર મિત્રો બહુ સરસ મજાનો આ મીઠા લીમડાના પાન, સૂકા ધાણા અને લીંબુનું આ વેઇટ લોસ ડ્રિંક્સ બને છે. 100% ઇફેક્ટિવ છે. તમારા શરીરની અંદર એક્સ્ટ્રા ચરબી બર્ન કરે છે. ગાળીને તમારે પીવાનું છે. આ વેઇટ લોસ ડ્રિંક્સ પીશો એટલે થોડા જ દિવસમાં તમને ઘણા બધા ફેરફારો જોવા મળે છે. તો ખરેખર આ સરસ મજાની ઇન્ફોર્મેશન ઓનલી ફોર તમારા માટે છે. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો.